મોટો ગોચા જેવો થયો પણ હજુ સુધર્યો નહીં હપુચોય.
યાર ઊંઘમાં ઉઠાડીને લઈને આવો.
બે ખાટલો ઢાળ્યો, ઊંઘ ઊંઘ.
ચોકન.
પેલા ઢાળ્યો. આજનો દાડો તારા બાર ઊંઘવું પડશે હો.
અરે કાકા, હું તો બહાર ના ઊંઘું.
એટલે મેલે ને હમણાં એક લપજે લોબી થઈ ગઈ હમણાં ના ઊંઘું વાળી.
અરે કોક મને ઉપાડી લઈ જાય તો, કોક મને ઉપાડીને લઈ જાય
હું એટલે ઉપાડીને તને લે લઈ જાય, લે લઈ જાય એના દુશ્મન ના આપણો લે લઈ જાય.
ત્યાં કોને લઈ જાય? મને ઉપાડીને લઈ જાય ચોકન જવું મારે?
લે તને શરમ આવે, શરમ આવે. એટલે તે તો તારા કાકાની આબરૂ કાઢી લે.
હું તો બહાર નહીં ઊંઘવાનો કાકા, તમે ઊંઘો તો ઊંઘો.
મોટો ગોમ ગોચો થયો, ગયડો થયો, આ મૂછના ફણકા ફૂટ્યા, પણ હજુ કે બીક લાગે લે.
કાકા નહીં, હું ઊંઘવાનો, મને બીક લાગે, કોક ઉપાડીને લઈ જા.
લે બંકા બંધ તારા કાકા જેવો કાઠો.
કોક ઉપાડીને લઈ જા.
મને ફોન કરજે, હું આવી ગઈ ગીતા હું કહ. આજે યાર મારા શરીર સારું નહીં એટલે હું તો ઘરમાં ઊંઘું પંખો કરીને.
તો પંખો કઈ ઊંઘાય? શરીર સારું ના હોય તો ચોકન ઊંઘાય?
ચમ? એટલે પણ મારે તો પહેલા ટેવ યાર પંખો ચાલુ કરીને ઊંઘવાની. તમો આજનો દાડો તું બહાર ઊંઘ અત્યારે હું ઘરમાં ઊંઘું.
અને મને કોક ઉપાડીને લઈ જાય પણ એમ તો કયો.
લે ના ઉપાડીને લઈ જાય, લે એને ઉપાડીને લે લઈ જાય તને. તારું ઈકંજન ગુડશે, તારા મગજ વગર ઈકંજન શું કરશે લે? એ કંટાળી પાવો મૂકી જવાનું જરૂર કે તારી વાત જરૂર પડે એમ કે છે તને ઉપાડીને લઈ જતા છે એ.
ચીટનીઓ કાઢી લેતો, ચીટનીઓ કાઢી લેતો,
હું લે તું તો આખો નીકળી ગયેલો ને એનું લે કાઠ હું લેવા?
બે વાસો કાઢી લેતો. હા
એટલે તારા ડોળામાં કોક ઝેર ભર્યું કુ કોઈને હારા મોઢા દેખી તું? પેલા ઝેડો બાવાળી હવે ચા પીવા આપણા ઘેર આવે એટલે કે હા એટલો કાઢ્યો આવ્યો. તારી વાસે દેખ. ઓ ઊંઘવાળી કર, ઊંઘવાળી કર ઘરમાં.
અરે મથુરિયા જા ને કાકા હોય
ક્યાં ઘરમાં? હા એ બાબા તો સીધું કાકા ઉપરથી સીધો મથુરિયા. હા એટલે અમે રસ્તા પે કે કાગળિયો ગોળા મહીએ કે અમે તો
ઉવા જઈને હુઈ જા, જા ઊંઘવા જા.
હું એટલે ઊંઘવાળી કર ને સોની મોની. હવે આવડો મોટો ગમ ગયેલો છે, હું મારે હારો નહીં લાગી લ્યો.
હું તો ઘરમાં જઈને ઊંઘું જો, ઊંઘવાય કણ તમે ઊંઘવા જો કણ બહાર જઈને, હું તો ઘરમાં ઊંઘું.
ઊંઘવો નહીં.
હું તો નહીં ઊંઘતો, તમે ઊંઘવા જઈ જો. અરે કાકા કાકા વાહ, અરે મથુરિયા વાઘ ખબર પડતી નહીં.
હાય હજુ લે તો આપું તું મોને જ હાલતો નહીં લે. તો ખોટો મોટો જ ખોટો કરે. લાય ઊંઘવાળી કર, ઊંઘવાળી ઊંઘવાળી કર.
એટલે પણ અરે કાકા વાઘ યાર,
હું એ વાગવામાં તો દેતા હોય હું ખોટ સોકા તો દેતો શું લે તને?
ઊંઘવા તો ઊંઘ નહીં યાર, જા ઘરમાં પડી રે જા.
હાય એટલે તું મારો કાકો હું તારો?
મારા કાકા તમે
તો મોનાલ મોનાલ લગી રે તને શીખવાડી શીખવાડીને થાશે લે.
નહીં આપવું.
મોનાલ મોનાલ હજુ શીખ્યો નહીં
તમે જઈને ઘરમાં જઈને ઊંઘવા તો ઊંઘવા ને, હું એક નહીં ઊંઘવાનો.
તો હું તો ઘરમાં જ ઊંઘવાનો, તું આટલા ઊંઘજે.
તમે ઊંઘવા હું બી હાલ વાસરીમ લાઈન ખાટલો ટાળી.
એટલે કોક આઈને લઈ જા લે કશું
હું રાખ્યું હું રાખ્યું કર્યો, હું રાખ્યું.
બધું પડ્યું તારા માટે. આ ગોમ ગોચો છે ને તો સાયકલ બે માગીને લઈ આલી.
હવે આ સાયકલો કોઈ કોમની ખરી? આ સાયકલોનું થયું?
હું કમ્પ્લીટ
આ સાયકલો દેખાય તો ટાયર હાથ હોય. તમે ઊંઘવાનું થઈ જો જલ્દી
તાર હાજર ના તું લેતા હવા લઈ લઈને નીકળી.
બહાર પડી દેજો તમે. જો હું તો ઘરમાં જઉં છું.
હું ઓય હુઈ રે, હુઈ રે, હુઈ રે, હુઈ રે, તને ખબર નહીં પડતી લે.
અલે વાઘ. અરે તમારું ઊંઘો ઊંઘો, તમારું ઊંઘો ઊંઘો, તમારું ઊંઘો ઊંઘો, તમારું ઊંઘો ઊંઘો.
લે મેલ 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 એ મેલ, ધોકો મેલ દે, ધોકો મેલ દે.
કાકા, એ કાકા, એ કાકા, એ કાકા, અલે હું થયું લે હમણાં? એ કાકા, અલે તાન એ મરી ગયા કો? એ કાકા, એ મથુરિયા, અલે હય, એ મથુરિયા, અલે આ નાટક કરે કો? મરી ગયું નાટક. એ કાચા ભૂતા કે નાટક કરે? હું તો રોયે બી હાલ ભૂતા. અલે મરી ગયા લાગી.
有人。
અલે મરી ગયા કો? માર જાણો ભાઈ એમને બોલાવવા પડી. અલે મરી ગયા લાગી. અલે પેલા શિખર પેલી ગાડી લેવા આવે એનું નામ એવું હોય શિખર, એટલે હું તો ભૂલી જ ગયો. એ ક્યાં ટાયર વાળી ગાડી હતી મને ખબર નહીં કોઈ કી ગાડી કહેવાય. એ કાકા, અલે વાતો હતી લે. અલે હું પેલા જાણો ભાઈ એમને બોલાવ પછી હું બોલાવતો હતી.
આ ડોશી મારી ઓળશી મારા ઓળલે જો કે વાહન ધોતે, નવા નવા વાહન ધોતે એવું કરે કે મારા મને ઠેઠ હેઠવા નાખો આટલે ઠેઠ મોકલ્યો કે નવા નવા વાહન ધોતી હોય કોઈ ખબર જ પડતી નહીં. બધા કોમ મારા જોડી કરાવે. હા, એટલે અત્યારે શું આવ્યો લે? ઓય, ઓનો વાહન ધોવા દે, ધોસામાં મેલ દેવા દે.
એ જાબા, એટલે જાણો કાઢો તો જોલે
એ હું અંદર એક ધોકા પાડી એઠવા નાખવા ગયો તો.
એટલે ચોકન જ્યાં હતા તમે? તો વાંધો દાદા તાણ
હા લે, આ તો ડોશીએ નાખવા મોકલ્યો તો.
ના હોય.
ઓવો ઓવો લેવા આવ્યો.
અલે આમાં કાકો મરી ગયા ઈ.
હું બોલી યાર, તને ખબર પડે લે?
અલે સાચી વાત હે યાર, વાપર કે તું એક વાર નો વાપરતું નહીં.
અરે તું તારી કને કાઢી પડી યાર.
તને તું મોટી ટોપી
તને મંડી તાર કાકા જેવડો હું, તને ખબર તાર કાકાથી?
પણ તું મારા ભાઈબંધ નહીં યાર. મારા કાકો મરી ગયા મોન કઈ યાર.
એટલે તાર કાકો ના થવ લે હું, આ ભાઈબંધ ના થવ તારો હું.
અલે અલે પણ હોના થતા પણ મારા કાકો મરી ગયા યાર, વાપર કે.
ના મરા યાર, મારો જીગરી ભાઈબંધ ના, તું હમુરીતા બોલ યાર.
અલે આ કાળિયા વાપર કે વાપરતું હોય તો એક વાર.
એટલે હજુ તારો કાર્ય કરી, અરે કાર્ય ના કે યાર તું મને, હું તારાથી મોટો હું, તને ખબર પડે? તાર કાકાની ઉંમર નો હું.
અલે અલે હોક મોટા રે પણ યાર હેડો તું મારો કાકો મરી ગયા કોક કરો કે યાર.
એટલે ના મળે યાર, હું તને કેટલી વખત કહું યાર.
અલે યાર પણ મેં માથામાં ધોકું મેં થયું યાર.
હા, એટલે તને તું મારા ભાઈ બને માથા ધોકો મારી.
યાર. અલે કાઢી લે,
હજુ મેં નાનપણના ભેળો પડ્યા તાર હજુ ટાપલી બી અડાડી નહીં તો ને ધોકો મારી.
તું યાર ને હેડ જેમ મરી ગયા હે યાર કે.
અરે ના મળે યાર કોઈ દાડો, તું તો માનતો ચમ નહીં?
અલે મોન કઈ યાર.
અલે હજુ તારે યાર, અલે યાર યાર ના કે યાર.
અલે યાર પણ તમે મારા કાકા ભાઈબંધ ને તો મારા ભાઈબંધ નહીં
ઓહ અરે તારો ભાઈ ના થવું યાર, હું તારો ભાઈ ચોઈ થઉં?
તાન.
તાર કાકાનો ભાઈ બંધ હું.
આ તો પણ લેડો જ મારા કાકાના ભાઈબંધ મારા ભાઈબંધ જ તો હેડજો લેડજો તમે.
રેડ હવે મારે આવવું જ પડશે કે હવે મોઢા ધોકો મેલે હતી યાર. ના સોકન હાલે હેડ્યો, સોકન પડ્યો.
અલે યાર આ પડ્યા જુઓ, આ પડ્યા એ આ રે લ્યો આ રે.
હાય હાય, મને તો તું પટાઈ દીધો લે કે ધોકા. હાય હાય, મરી ગયો. અલ્યા તી માર ભાઈબંધ એવું દશા કરી લે, તને ખબર પડે?
લે યાર ધોકો અડી ગયો પણ આટલો અડી ગયો, આટલો અડી ગયો.
અરે નહીં ગયો, તે હાથે કરી દીધેલો. તારો મગજ ભમી ગયો લે.
મને મારતા હતા, મને મારતા હતા આટલો ચોળે આમ કાચંડાને આટલો ચોળે મીએ
એ કાચંડો ના કહેવાય, તારો કાકો થાય.
પણ ભો થાય લગી રે કઈ નો કહું.
ના ઉભો થાય તે ફોટા માજી પેલા ખાટલા મૂંગા રે પકડ પેલા ટોટીએ બે જઈને
એ આખું ટૂટું ખવડાવીએ, એ આખું ટૂટું, એ આખું ટૂટું ખવડાય ભા થઈ જઈ તો, એ આખું ટૂટું ખવડાય ભા થઈ જઈ તો.
ઉભો રે. અરે બૈડો સોલાઈ જાય હે લ્યા. ના થાય એમ નામ.
હે નાખું હોય
ઓ ના ખાટલા. અરે હમણાં લે કાકો તારો ખબર નહીં પડતી. અને તારું તું મને 5 લાખ રૂપિયા આલી દેજે.
હા ના
તાર મગજ ભમી ગયું ને, તાર 5 લાખ રૂપિયા મીઠ ટેકો કરે તો.
કશું ના આલું તને હેડ હું
ઓ કશું ના આલી દે.
મને આલ્યા તા કુના આલ્યા તા દીએ આ મથુરિયા આલ્યા તા એની જોડે લઈ લે
તે કના આલે તા? તા કાકો લઈ ગયો તો. હવે એના જોડે તો કે લેવા જાય તો મરી ગયો.
ભોકર લઈ લે.
ના થઈ લે, હવે ઉભો લે. તી પટાઈ દીધો ને.
આ મથુરિયા ભૂથા કે
અલે કાકો થાય લે તારો, મથુરિયા ના કહેવાય, ભૂકંપ તો ચાલે.
ઓય અરે મથુરિયા ભૂથા કે તારે જો કાળિયા જોડે પૈસા લેવાના આવતા હતા ખોટા દેવા કઈ બેહી ગયો, દેવા મારે ભરવાનું
એ ઈને નતા લીધા, મેં આલ્યા તા. તું અલ્યા તો મરી જો એટલે તારું મગજ ભમી ગયું તું.
તું લે તારા હાલવા પડી મને પૂછી ના લેતા
અલ્યા દવાખાનામાં કોઈ પૂછા ના લે ટેકો કરવા તો કોઈ ના પૂછે.
કોણ ના પૂછે?
એને માજા નતા, મેં 5 લાખ રૂપિયા કાઢી ના લે કે લે દવા કરાય.
ઓય કાકલા ભૂથા કે લે ભૂથા કે દેવું ચમ કરીને ગયો તું?
તારા માટે દેવું કરીને તું એને પટાઈ દીધો હમુરદો.
દેવું કરીને મરી ગયો, હવે મારે દેવું ભરવાનું આવે છે.
એ મરી નહીં જતી, મહિના આશો એને
એટલે જાતે મરી ગયો, મી તો માર્યો ધોકો અડી ગયો હતો નહીં
જાતે મરી ગયો તે. આ તે કરી દીધો છે.
જોય નહીં.
અમે તારું મગજ ભમી ગયું.
એ એટલે આ મથુરી ભૂથા એટલે થપડાવો ને
અલે ના મળે લે છોકરો, તું એક કોણી.
એટલે ધાકલે તને થપડાઈને ખબર હતી બોલ્યા કેમ પૂરી હકીકત એનું બક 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 આવ્યું તારનું બોલ બોલ કરી રહ્યું.
હાય અલે કાકો થવ લે, થવ લે તારો.
તું શાનું મારું કાકુ થઈ?
અલે કાકો થવ લે તારો, એ મોન આલી યાર તું તો. અલે તારા કરી યાર
હું મારા કાકાને મોન નહીં આલતો તને ચોઈ આલું હું મોન?
તે તાર તો તારો મગજ ભમી ગયું તો મોન ના લે આલી. આથી મારા ભાઈ ભાઈ પટાઈ દીધો, મારું કરવાનું.
પણ ભૂત આય લગી રે, ભૂત આય ઓમ લગી રે ડોળા ફાળે હી ના. ઓય કાકા ભૂથા કલે અરે વાપરતું નહીં લે આ તો લગી રે.
અરે ના ઉઠા લે યાર, એને વાજ્યું માથામ.
અરે મથુરિયા ઓય, એ કાચંડા ભૂથોકી.
અલે મગજ પોકે આમ શેઠું રે.
ઓય, તું માર માર ના કરે, હું સાચું કહું. વી લે મરી ગયો.
આ મરી ગયો તો એવું કરવાના હવે? એમ્બ્યુલન્સ ને ફોન કરી બોલાવી દઈએ.
લાવો ફોન, હું એમ્બ્યુલન્સ નો ફોન કરું.
હવે તું ફોન કરે તો હાલ કેમેરામાં બેસી જઈએ.
અલ્યા નહીં રમવું,
પેલા ગટુભાઈ બધા બોલાયા જાય હેડ.
લેડો આપણે બે ભેળતા બોલતા આઈએ.
હવે હેડ હું આવું અંગાત હેડ.
અલ્યા બાબા લઈ લ્યો, તેડી લ્યો.
એટલે એ વાંકા ઊંઝો ને લઈને કોઈ ઉપાડી જાય તો ચીરી છોકરું નહીં.
અલ્યા દારૂ પીવાના આવી જા, પૈસા હીન જોડે યાર.
મરી ગયો અલ્યા, તને કેમ ખબર નહીં પડતી?
ઓય, તને વાત કીધી, તું મારતો નહીં ઘણી ઘણી હો.
અલ્યા તું તારી કર, હજુ તો તું તારી કર.
ઓય યાર બોલાવા માંગા દે
આવું હેડ.
યાર, તને ખબર પડતી નહીં, તું એકણ આવી ગયો એના મથુરિયા ઓલે બધું થઈ. એટલે હેઠી લ્યા
તું મારા ગાભામાં હાથ ના મેલે તો મારા ભાઈબંધ નહીં યાર.
તાર કુણું કુણું હેડ નો હોય કાકાવાળી આવી ગયું.
કાકો તો તારો હું. ચાલ. એટલે જગતાભા, આ જગતાભા
એટલે ચો હે કાકા કોઈ દેખાય? અલે જો કે બોલાય લે.
નહીં કોઈ દેખાતું યાર. અરે જગતાભા
એ જગતા, એ કાળિયા, અલે પાટું મેલું કાકા, પાટું મેલું.
તમ મેલ. ઓય હું બોલ્યા
હોય આ તો ઘરમાં દોડી ના હોય કાકા.
હે.
તાર હું કોઈ બહારથી દોડીને આવે લ્યા? ઘરમાં હોય તો ઘરમાં જ આવે, તાર તો આવો.
ઓય ચપકે લે, ચપકે
ઓય વાજુ હું કહું લે, તાર શાંતિ રાખો લે, વાપરતા જ નહીં યાર.
વાજ્યું.
ખબર તો હું આનું મગજ નહીં.
ઓય અરે ઓફલાય લે.
અને ઘરમાં તૂટી ગયું લ્યા.
એ વાત તૂટી ગઈ. મારા
હા,
મરી યાર.
કાકુ મરી ગયો.
અને ભોલે પેલા મને ઘર બંધ કરવા.
એ મારા કાકુ મરી ગયો, મારા કાકુ મરી ગયો.
હા,
અલે રોય નહીં કે લે,
મારો ભાઈ જતો રહ્યો.
હા,
મારો કાકો મરી ગયો, મારા રોવાનું હોય તાર ના રોવાનું બંદા.
હું લ્યો
મારો ભાઈબંધ જતો રહ્યો યાર.
ચોંગાઈ
ઉપર.
ઉપર હું લેવા હેલિકોપ્ટરમાં.
ઓવા. અરે ઓને પૂરા ધોકો મેલે મરી ગયો યાર.
અલે મરી ગયો.
અલે આનો ગોંડો હલ્યા,
તે ગોળો જ છકતાન.
અમને ખબર હતી આજે મહિલા કેમ કાકા.
તમને ખબર હતી?
ઓવા, અલે આપણું દવાખાનામાં કાકાને પગ ભાંગી ગયેલો ખબર હે?
મને વહેલા ના કહેવાય યાર. ઓવા યાર, એ તો હું હતો કે યાર.
તે હું એવું કહ્યું ખબર હે?
હા
પેલો ડોક્ટર આપણું આ આપણું શું કરે, આપણું હરિયા નાખે ખબર હે?
ઓવા
હરિયા નાખતો એટલે હું જઈને ટોકો ખેંચે તે કાઢી નાખ્યો.
ના હોય.
હા, આખો કાઢી નાખ્યો, ડોક્ટર ફેર આમ ગયો.
અલે અરે અમૃત એટલે
ઓય તું બોલ બોલ કરે કે હેઠી લે યાર.
જોજે યાર, મને મોન વગરનું બોલા આવ્યું.
અરે મગા છે.
ઓય બોલ બોલ ના કરતો.
અરે હું કરી તું કાઢી હું તું.
ઓય તું બોલ બોલ ના કરતો, ને મારા કાકા તો મારી નાખ્યો, તારા બોડા રોડું ચોળીને મારી નાખી.
જો ચાલ પટાઈ દે લે.
એટલે તો હજુ રોડું હાલ અભી મોડા કે
હું તને કહું લે ભાઈ.
મારા કાકો મને વાલો નતો તે હું મારી નાખું.
હા, વાત કહું, તું આટલા પડે.
શું કરવા?
અરે ગોડો હોય ને કે દે તો વાર નીકળે એવો.
હું તને કહું, બોલ બોલ કરે ને કે કાકા મહિના છે તો આપણું આવશે.
હા.
અલે મને મારી મારી અડધો કરી નાખ્યો એને.
એ હેડકી લે
હા હા.
તાર જોજે,
યાર.
ઓય
આવું ને આવું કરે યાર.
ઓય, તમારે આવવાનું નહીં આવવાનું?
શાંતિના બોલ્યા.
તમારે ના, હું તો એકલો બારમું કઈ લાડવા ખાઈ.
હા, મારી ગયા લે.
મરી ગયા. હાચી ના?
તાન હું અરે હું જઈને આવ્યો યાર, ઓને પટાઈ દીધા કે ધોકા તો.
હાચી ક્યાં કઈ? હાચી વાત.
ઓવ.
હું નહીં માનતો.
અરે હું જોઈને આવ્યો યાર.
અલે યાર, હેડો કી લે યાર.
આ અમે એ બોલ, મને કઈ નહીં કઈ
ઓય ઓય,
વાત તો તું અમને જે ઓને ઇન જોડી આપું ત્યાં બધી યાર.
અલે હોય યાર,
ઉનો વિશ્વાસ ના ના કાંઈ.
ના રખાય યાર, આ તો આપણને પટાઈ દે તો.
અરે તમે બે જણા હેડો કે લે.
અલ્યા.
હે.
તો હું બારમું ખાઈ તો એકલો લાડવા ખાય હો.
હા,
બારમું કરીને એકલો લાડવા ખાય, તમને નહીં બોલાવું.
ઉભો ઉભો ને ના.
લેડો.
હે.
અલે એ બધું નહીં જોતું લે યાર, ઈકન નોમ આવે હ. લેડો ને તમે.
હે.
અલી યાર, આ છે તો એકાદા પટાઈ નાખ્યો વરાગ બે મઈ મને યાર. હેડો ભાઈ, ધક્કા કાઢ્યા વાપરતું નહીં એક કલાકનું કઈ નું કહું.
મને તો અલ્યા સોન લે, સોન સોન.
આખો ને આખો ને.
શું થયું?
એટલે બૂટ નીકળી ગયો.
એટલે આ બેટા બેસી બેહોન મગજ નહીં, આ તો હેડતા જ નહીં એક તો.
હે. હે, ઉભો રે. નોટો લઈ લઉં.
શું કરવા?
એટલે આ નહીં જોતો લે બાપા લોટો મેં કઈ યાર, હેડ કી આમ હેડ હેડ.
હે હે. વાત કરું.
હા.
હા,
પેલા ગટુભાઈ બોલાયા?
બોલાવા નહીં યાર, નહીં બોલાયા.
આજુ બોલાય જ નહીં.
અલે
ડાયરેક્ટ ડાયરેક્ટ આ ગલી ઘૂસી જ ગયા.
ઉવ્વ.
ઓહો, લેજો બોલતા હેડો.
હા હા.
હેડ.
ચાલો બોલતા આઈએ.
હેલો
અલે હા હે લે.
હેલો હેલો.
મારું જીજે 2 હા.